એને આપણે અર્પણ કરવાની છે. દુર્વાંકુરાન સમર્પયામિ. ચાલો બેન, અરે સાહેબ, તમે દીવો કરો પછી આપણે. હે, હા, છે જ ને.
સમર્પયામિ.
દુર્વાંકુરાને આ દુર્વા આપવાથી આપણી બી પ્રગતિ ફાસ્ટ થાય, આ એવો ભાવ છે. જો ચોપડા પૂજામાં તો કાયમ માટે આ રીતે આપવામાં આવે તો બધાને પહેરે તો ભાઈ નહીં તો જેને બાકી તો સાહેબ તમે બી કરો. તમે બ્રહ્મને ક્ષત્રિય બે છો. ચાલો, જતા ધૂપમાં ગયા આપણે દીપમ નૈવેદ્ય નૈવેદયામી. એક જ મિનિટ હો સાહેબ. હા, ચાલો. હવે અડધી મિનિટની પ્રાર્થના છે. આ પ્રાર્થના તમે નહીં સાંભળી હોય એની મારી ગેરંટી છે. સાહેબે તો સાંભળ્યું, સાહેબ તો 24 કલાક આમાં જ હોય છે. પણ ચાલો, હવે ભગવાન જમે જેવો ભાવ કરો, બરાબર છે? આપણે ચાલો, જમે જેવી ભાવના કરો મનથી હો. જો મનથી તમે સત્યાનો કથા કરીએ, શીરો પહેલાં ખાઈએ.